ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023નો અમલ થયા પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પહેલી વખત એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટની રચના થઈ. એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં હોદ્દાગત સભ્ય તરીકે જે લોકો આવે તેમાં એકાઉન્ટ ઓફિસર એની જોગવાઈ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ અને કુલસચિવે એકાઉન્ટ ઓફિસરની જગ્યાએ ઓડિટર શબ્દ ઉમેરીને સરકારે આપેલી ગાઈડલાઇનથી કાયદાથી વિપરીત નવું નોટિફિકેશન બહાર પાડ્યું અને તેમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્ય તરીકે ઓડિટરને મૂકવામાં આવ્યા, જેના વિરોધ રૂપે રાજ્ય સરકારને પત્ર લખાયો છે. મુખ્ય વાત એ છે કે જ્યારે ઓડિટરનું કામ યુનિવર્સિટીમાં થયેલા કોઈ ખોટા ખર્ચ હોય તો તે રોકવાનું છે. હવે ઓડિટર પોતે જ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં હોય અને એ જ ખર્ચો મંજૂર કરે અને ત્યારબાદ એ જ ખર્ચાને ક્યાંક અટકાવે અથવા એને મંજૂર કરેલો ખર્ચ ફરી મંજૂર કરે, આ પ્રક્રિયા કાયદાથી વિપરીત છે. એક્ટની અંદર સ્પષ્ટ પ્રોવિઝન છે કે એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્ય તરીકે એકાઉન્ટ ઓફિસર અથવા ફાઇનાન્સ ઓફિસર આવી શકે, એ ઓડિટર આવી શકે નહીં. તેની માટે રાજ્ય સરકારને મેં પત્ર લખ્યો છે. ચોક્કસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ગઈકાલે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મળી, એમાં કુલપતિ પોતાના અનુકૂળ લોકો, એટલે એવા લોકો અંદર બેઠા હોય કે જે કુલપતિ કે એની વાતમાં આંગળી ઉપર આંગળી ઊંચી કરે, એવા હેતુ સર જ આ નિર્ણય થયો છે. ઓડિટર પણ એટલા માટે બેસાડવામાં આવ્યા અને ચીફ એકાઉન્ટ ઓફિસરની જગ્યા ખાલી છે. બહારથી આવેલી વ્યક્તિ અત્યારે દેસાઈ કરીને છે, જે ચાર્જમાં છે, તેને બેસાડવાની બદલે તેના સબઓર્ડિનેટ સ્ટાફને બેસાડવામાં આવ્યો. આ દર્શાવે છે કે કુલપતિ યુનિવર્સિટીને મનસ્વી રીતે ચલાવવા માગે છે.